અરે ફોન નથી, જમવા બોલાવ્યા છે, જમવા બોલાવ્યા છે.
યસ દોસ્તો, અત્યારે વાગ્યે છે 8:15 અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. છેલ્લા 15 દિવસ કે 10 દિવસ બ્લોગ નહોતો આવતો, એનું કારણ હતું અમે લોકો ફ્રી નહોતા. તો હવે કન્ટિન્યુ બ્લોગ આવશે, ડેઈલી બ્લોગ આવશે અને થોડાક નવા વર્ઝનમાં બ્લોગ આવશે, તો જોજો. આજે છે સન્ડે, તો હું જઈ રહ્યો છું મેરા વિલેજ. આવે છે મનભાઈ, આવે છે ને? તો નવી ગાડી લીધી છે, તેદુની ચાવી એની પાસે જ હોય. કાંઈ વાંધો નહીં, બાળકોનો મોજ હોય છે. તો ચાલો, મેડમની જવાના છે એના ફઈની ઘરે પ્રસંગમાં, તો હું મળું છું my village, તમને બતાવીશ વિલેજ વાડીએ જઈને કે શું કરી છે, કેવી મોજ કરી છે. તો બને રહો વિડીયોમાં, મળી છે મારા વાડીએ. દોસ્તો, અમે લોકો નીકળી ગયા છે અમારા વિલેજ અને શિવશક્તિ હોટલે મનને વેફર લેવી હતી, તો 2 મિનિટનો હોલ્ટ કર્યો હતો ને વેફર લઈને મળી છીએ સીધા અમારા ફાર્મ હાઉસ ઉપર. યસ દોસ્તો, અત્યારે પહોંચી ગયો છું ઓલમોસ્ટ મારા ફાર્મ ઉપર ને તમને મારા ફાર્મ ઉપર જે વિઝિટ કરાવું છું, અમે લોકોએ શું વાવેતર કર્યું છે અને કેવો મોલ છે. તો પહેલાં તમને બતાવીશ, અમે ખાવા પૂરતું લસણ વાવ્યું છે, જે એના 2 ક્યારા કરેલા છે. આ લસણ છે, એની બાજુમાં વટાણાની લાઈન કરેલી છે. ઓલા શેઠેથી માંડીને અત્યારે અમે લોકો વટાણા તોડી છે. જીરું અને બાજુમાં ઘઉં વાવેલા છે અને આ બાજુ છે અમારું જીરું. તો જીરાની તમને આઈડિયા હોય તો કમેન્ટ કરજો કેવું જીરું થયું છે. તો હજી ચણા જ્યાં વાવ્યા છે તમને બતાવશું. અને અત્યારે અમે લોકો વટાણા જે વટાણા વાવ્યા છે ને તોડી છે, તો બતાવશું શીંગું કેવી મસ્તની છે.
વટાણા અમે જે લોકોએ વાવેતર કર્યું છે એનું તોડવું અત્યારે ઉતારી છે, કારણ કે શાકભાજી કરવા ઘરે શાક કરવા તો વટાણા ઉતારી લે છે ને પછી ચણા તોડી છે. દોસ્તો, તો અમે આ વટાણા ઉતારી લીધા છે ને આગળ મનભાઈ વટાણા ઉતારી રહ્યા છે. મને પણ વટાણા ઉતાર્યા, તમને બતાવું છું કેટલા ઉતાર્યા છે. તો આ છે અમારા મને વટાણા ઉતાર્યા, ઘણા બધા ઉતાર્યા છે. અહીંયા દોસ્તો અત્યારે જીરાવાળા ફાર્મ ઉપર આવી ગયા છે ને જ્યાં જીરું અમે લગાવ્યું છે તમને બતાવું જીરાની કન્ડિશન કેવી છે. મને તો બહુ ટપો નથી પડતો, જેને ટપો પડતો એ કમેન્ટ કરજો કન્ડિશન કેવી છે. તો આ છે અમારું જીરું, નવડું જીરું થયું છે, જોઈ શકો તમે, બધું જીરું જ છે. તો જેને આમાં આઈડિયો હોય કે જીરાની કન્ડિશન કેવી છે કમેન્ટ કરજો. અને બાજુમાં ચણા છે એ પણ ખેતરે તોડવા જશું એ બતાવશું. અને એની પહેલાં તમને અમારા ઘઉં બતાવું. આ ઘઉં છે.
બનાવવા.
તો આ દોસ્તો આ છે અમારા ઘઉં જે વાવેલા છે અને અત્યારે ધુમ્મસના હિસાબે થોડોક તમને પાણી જેવું દેખાતું હશે. અને આ છે ચણા. તો દોસ્તો અત્યારે લીંબુના બગીચામાં છું અને મેં છેલ્લા 5 વર્ષથી લીંબુ લગાવ્યા છે, હજી લીંબુ નથી આવતા. તમે લોકોને આઈડિયા હોય તો કમેન્ટ કરજો. હવે આમાં શું તકલીફ છે અને શું દવા નાખવી જોઈએ જેથી કરીને લીંબુ આવે કે પછી કાઢી નાખવા જોઈએ. કે 1 2 3 4 5 અને હજી 10 લીંબુ છે પણ એકેયમાં લીંબુ નથી આવતા. તો કમેન્ટ કરજો લીંબુ માટે આવે ફાલ બેસે એના માટે શું કરવું જોઈએ, નકર પછી વિચારશે કે કાઢીને નવા લીંબુ વાવવાનો. તો કમેન્ટ કરજો આ લીંબુ કાઢવા જોઈએ કે પછી આ દવા વાપરવી જોઈએ. તો આ અત્યારે જામફળ, લીંબુ અને ખારેક 15-20 પ્રકારના ઝાડવા વાવેલા છે અને જામફળ આવે છે પણ લીંબુ નથી આવતા. તો શું એનો ઈલાજ છે, શું કરવું જોઈએ એ બધું વિચારજો અને કમેન્ટ કરજો કે આ વસ્તુ કરવાથી થાય. અત્યારે મારી જામફળી અને મારો બગીચો છે, વચ્ચે ક્યાંક ક્યાંક તુવેર વાવેલી છે. તુવેરમાં કાંઈ દમ છે નહીં, એટલે કે તુવેરને તો ઉતારી લીધી છે એટલે ઓલમોસ્ટ સિઝન પૂરી થઈ ગઈ છે. પણ લીંબુમાં કેમ લીંબુ નથી આવતા આપ લોકો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો.
કેટલા કિલો?
તો દોસ્તો, આ અમારા ચણા છે ને ચણા સાઈઝ જોઈ લ્યો.
તો આપણું ઘરનું બધું કામ બાકી છે, કારણ કે રવિવાર હોય એટલે લેટ હોય. તો જોઈ શકો છો કે રહ્યા છે કચરો ને આ બાજુ મારા લક્ષ્મીબેન પણ આવી ગયા છે વાસણ ઉટકવા માટે અને આપણે ફરિયું ધોઈ નાખ્યું છે. તો ચાલો મિત્રો, કચરા પોતા કરશું, કપડાં ધોઈશું અને પછી જવાનું છે આજે મારે મારી ફઈની ઘરે જમવા માટે. તો ત્યાં જઈને મળશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 9:30 અને અમારી પોર્ચમાં આજે એક કબૂતર આવ્યું છે. તો જરા હું ડોકી તૂટી ગઈ છે, વાંકી વળી ગઈ છે. તો ચાલો આપણે તેને સેવલોન નાખી અને થોડુંક સાફ કરી અને પાણીને ચોખા આપશું. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 10, 10:15 જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે જઈ રહ્યા છીએ મારા ફઈની ઘરે જમવા માટે. તો ચાલો મિત્રો, ત્યાં જઈને મળશું ને રસ્તામાં એક ચપ્પલની દુકાનેથી મારે ચપ્પલ લેવાના છે, તો શક્ય હશે તો લેશું, નકર ફઈની ઘરે મળશું.
જમવા બોલાવ્યા છે, જમવા બોલાવ્યા છે.
જોઈ લ્યો, મારો ભત્રીજો આખું મરચું લઈને બેસી ગયો હે. ખાવાનો હે, ઊંધવા મરચા ન ખાય, સીધા ખવાય. આ ડીટીએથી ખાઈ કે આમ ખાઈશ? કેમ ખાઈશ? હા, ખા જોઈ કા તે શું મરચું લઈને બેઠો હું? મૂકી દે ને.
જી હા દોસ્તો, આજ સન્ડે છે ને મારી પત્નીનો થોડોક મૂડ સારો છે, નકર તો મને મારતી હોય. હમણાં બતાવીશ. જો.
એ પણ જોરો ડાગલો.
જો, બિસાડીને માર્યું.
વિચારો હે.
રોવા મહિનો.
બેઠી.
તો આજે સન્ડે છે એટલે તમને ખબર જ છે કે આ બહાર હોય કાં ઘરે હોય. ઘરે શું બનાવવાનું છે એ મેડમ તમને માહિતગાર કરશે, એની રેસીપી બતાવશે, કારણ કે મારે એડિટિંગ કરવું છે એટલે બધું એ બતાવશે. પહેલાં વસ્તુ તૈયાર કરજે. શું બતાવવું છે, શું બનાવવું છે?
આજે બનાવશું આપણે તુવેર વાળું ભરીને રીંગણાનું શાક.
તુવેરવાળું ભરે રીંગણાનું શાક, એટલે રીંગણાની ડીટીયાનું કે?
નહીં, રીંગણા જ ભરશું, પણ એમાં તુવેરનો મસાલો બનાવશું.
ટેસ્ટ તો સારો આવશે ને?
એટલે આપણે ખાઈએ જ છીએ, સંજય જીજાજી નથી બનાવતા.
તો હોય હવે અહીંયા વાડીએ કેવું બન્યું હોય સારું, એમાં રેસીપી બતાવજો અમારા વિડીયો વ્યુઅર્સને અને લાઇક કરજો, શેર કરજો, મેડમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. નવા વિડીયો આવશે રસોઈના, રેસીપીના. અને બિઝનેસમેન વુમન છે, બિઝનેસ વુમન છે, કારણ કે ફેશન ડિઝાઇનર છે, ડ્રેસ સીવે છે, ક્લાસ ચલાવે છે. બીજું શું ઓલું ઓલું કંઈક વર્ક?
માચી વાત કરે.
માચી, માસી કે માચી?
માચી, માચી, માસી નહીં.
ઓકે, મેં કે માસી વર્ક કરતા હોય તો માચી. ઓકે, જે આવતું ખાટલો વર્ક.
ખાટલી વર્ક કહેવાય એને. નહીં, ખાટલો નહીં, ખાટલી.
તો ચાલો દોસ્તો, રસોઈમાં શું શું વસ્તુ જોઈ મેડમ પાસે જાય છે. ચાલો કિચનમાં.